હા, બોલો બોલો ગબ્બરભાઈ.
ગબ્બર ઠાકોર બોલું અને કોલ રેકોર્ડિંગ ચાલુ છે અને ઓલરેડી કોલ રેકોર્ડિંગ નાખવાનો છું.
બરાબર.
મારે બે ત્રણ પ્રશ્ન પૂછું છું કે મારું ઝાબડિયા ગોમ 42 સમાજમાં આવે છે.
હવે ઝાબડિયા ગોમ 42 સમાજમાં છે કે નથી મને ખબર નથી ગબ્બરભાઈ, હું જૂઠું બોલતો નથી.
હમ.
આપણે બોલવા જોવે સાચું.
સાચું, બરાબર.
પણ 42 સમાજ આખી નાયતામ ભેગી છે
હમ.
અને અહીંયા સમાજનું બંધારણ બનાવ્યું હતું.
બરાબર.
અને અહીંયા 42 સમાજના પ્રમુખ તરીકે આપણે ઉમેશજી ઠાકોર વારેડાના છે, પીઆઈ હતા તારે, Retired DYSP.
બરાબર. બરાબર.
એમને 42 સમાજના પ્રમુખ બનાવ્યા હતા.
બરાબર.
એટલે મેં એમને ફોન કર્યો હતો.
હમ.
તમે મને ફોન ના કર્યો કે અમે 42માં આવા કે ના આવા?
હમ.
એટલે મને ખબર નથી, તો મારે એમને જૂઠું બોલતા આપણને આવડતું નથી.
બરાબર.
એટલે મેં ઉમેશજીને ફોન કર્યો.
હમ.
એટલે ઉમેશજીએ કીધું કે હું 42 નો પ્રમુખ બન્યો એટલે હું શિક્ષિત હતો અને કર્મચારી હતો.
હમ. બરાબર.
એટલે સમાજમાંથી ખોટા રિવાજો દૂર કરવાની મારી ભાવના હતી.
બરાબર.
એટલે એમને કહ્યું સૌ પ્રથમ મેં આપણે 42 નું બંધારણ નાયતાથી બનાવ્યું.
બરાબર.
અને પહેલો મુદ્દો એ ટાઈમે એવો રાખ્યો હતો કે મરણામાં ખીચડીની કઢી કરવી.
બરાબર.
આ 42 સમાજની પહેલ નાયતાથી કરી એમની.
બરાબર.
પછી એમને કહ્યું મારા પ્રમુખ થયા પછી 42 સમાજના વિસ્તાર વધારો હતો.
હમ.
તો મારી જોડે ઝાબડિયાના બધા આગેવાનો આયા તારીખ લેવા કે ભાઈ અમારે તમારું સન્માન કરવું છે ને અમારે 42માં આવવું છે.
બરાબર. બરાબર. બરાબર.
એટલે કે મેં તારીખ આપી.
બરાબર.
અને આખા ઝાબડિયા ગામના ઠાકોરો ભેગા થઈને 20,000 ઠાકોરો ભેગા થઈ
હમ.
અને મારું ભવ્ય સન્માન કર્યું.
બરાબર.
અને એ દાડે 42ના બધા આગેવાનો હાથે લઈને કે હું જોતો ઝાબડિયા.
હમ. બરાબર.
અને ઝાબડિયા ગામને એ દાડાથી 42માં લીધું.
બરાબર. તો હવે પ્રશ્ન એવો છે કે એક મેં 42 સમાજને વડુ ગામની એક પત્રિકા વાંચી છે અને એનું બંધારણ એવું છે કે તમે જોનમાં ડીજે ના લઈ જઈ શકો અને ગામમાં વગાડી શકો.
બરાબર. આ વાત એ. હા,
આ સાચું કે ખોટું?
એ વાત સાચી ને. એમાં એને વાત કરું તમને, મને હું જૂઠું બોલીશ નહીં.
હમ. બરાબર.
મને એક વિચાર આવ્યો
હમ.
કે ગુજરાતમાં ઠાકોર સમાજમાં શિક્ષણ ઓછું છે દીકરીઓમાં, અને દીકરીઓમાં શિક્ષણ વધારે આવે તો આ સમાજમાંથી ધીમે ધીમે કુરિવાજો ઓછા કરવા.
હમ. હમ.
એટલે મેં ચંદનજીને ફોન કર્યો, મેં તમે 42ના પ્રમુખ છો અને તમે રજા આલતા હો તો વડુમાં 42 સમાજ ભેગી કરવાની મારી ઈચ્છા છે.
હમ. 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 બરાબર.
એટલે ચંદનજી કીધું કોઈ વાંધો નહીં, વાત સારી છે, તમે આખી 42 સમાજ ભેગી કરો.
હમ.
તો મેં કીધું મારી રીતે હું સગવડતા કરું છું, કોઈ દાતા બીજા હોધી કોઈ ખૂટે ખૂટે તો કે ચિંતા.
તારો સેવ છે, આખો દિવસ મને ફોન કર કર ના કરતો. 10 વખત તો પહેલાથી વિરોધ કરી ચુક્યો. કોઈ બી કોમ હોય તો મારા ઘરે આવી જવાનું. કાલે મારા જોન જાય છે, પમદાડે જે જવાબ જોતો હોય જવાબ મળી જાય, બરાબર? ફોન કર કર મત કરજે.
ના, જવાબ તો મિત્ર આજ જોઈએ છે ને.
આખો દિવસ તું ફોન કર કર ના કરતો. તારા કોમ હોય ને તો સીધું મારા ઘરે આવી જાજે કાલે. ડીઝલના પૈસા ના હોય તો મોલ દે.
મારે જવાબ આજ જોઈએ છે. આ તો બધું જોયું હતું એટલે ફોન કરીને પૂછી લઉં એમ.
હેલો.
હેલો.
બોલો.
જાજા સાહેબ, ચા પાણી કર્યું?
હવે હવે
એવું એમ?
બોલો બોલો.
અલ્યા ઝાબડિયાના ઠપકા કોરે મોરે તાવ ભળવા પડે છે.
તો ભોગવું પણ જે કર્યું છે તો ભોગવવું
પણ તાર એમ નહીં, તમે લ્યા ગોમના છો, તમાર ગોમ છે, તમારા આગેવાનો કોઈ નથી?
હીરાક સૌદી છે બે ચાર.
ના ના, સૌદેશા શું કેમ આવું કરે છે? વાત કરો, કોઈ કહેનારું જ નહીં ઝાબડિયા?
ના.
તારે વાત કરો તો હવે સમાજ ભેળી થાય છો, હારા લાગજો છે ખોટો નામ ફોરાવો યાર.
તો તાર ખબર નહીં પડે હવે એમને?
હે,
હવે ખબર નહીં પડે, કોઈનું માન્યું નથી.
તારે અરે સમાજને વાત કરો, સમાજનો બંધારણ થોડું કોઈ જમતમની વાતો નહીં યાર.
તારે 10 દાડા જ મતતા હતા બધા લોકો, પણ ના માન્યું. સમાજના ઉપર વડે અમારે કરવું, સમાજ જે કરવું કરે એવું કીધું એમને.
સમાજથી ઉપરવટ કરીને કોઈ કાર્ય કરવું નહીં.
હવે કાલ
જબરસિંહ ઘણું કાઠું કોમકાજ છે.
હવે એમને હવે જવાબ આલશે પણ હીરાએ સોનન બોનો બધા
હા, અને જાહેરમાં હોય ની માફી મગાવવી પડે, જાહેરમાં સમાજ બેઠી હોય માફી માંગવી પડે.
એ કાલ ખબર નહીં પડે એમને હવે.
તારે વાત કરો છો, ધોમ કોઈ વાત કરો, ઠાકોર સમાજ નું વાત કર્યું હોય નહીં, પછી આરા જ કલાકાર.
વાત સાચી છે, તો ખબર તો નીચ છે ખારા,
એટલે ઠાકોર સમાજ હોય ને ઊંચા લાયા અને સમાજ હોબો આગળ પડવાનો.
નીચ છે, નીચ ઘણા
નીચે નીચે તો હવે ઘેર પડ્યા રહે, નીચે રહે છે હવે.
વટી ગયો, પૂરું થઈ ગયું એમને. હવે તો પાપનો ઘડો ભરે એટલે એમ થાય.
બસ બરોબર. હવાર કાલે ભેળા તો એક વાગે બધા અહીંયા. કાલે કાલે ચોય હર રાખજો, સટકે ના કાલે ઘેરથી પાછા.
કાલ છે ખ્યાલ બધું ચો જાહે મિલિન સમાજ ચો જઈ ક્યાં તાકાત નહીં એમની.
હવે બરોબર બરોબર, હારું હડો.
હા.
હા.
હા બોલોજી. હે,
એના પાસે અમાર ભાઈ છે એક લાઈન પર વાહ
હા હા,
એ કલાકાર વિશે કોક કહો.
બોલો બોલો મિત્ર,
હલો,
બોલો બોલો.
કેમ છો મહેમાન, મજામાં?
મજા મજા.
હા, સમાજનો વિરોધમાં અરે ઉતરી છે, સમાજનું કોઈ રાખતા નથી. હવે.
ગબ્બર ઠાકોરને નાક બહાર મૂકી દીધા છે. એમને કંઈક ડીજે કર્યું હતું એમાં. તો જ્યારે ઠાકોર સમાજનું સંમેલન હતું સેક્ટર 11માં, ત્યારે પણ હું ડીજેમાં કદી ગાતો નહીં. કમલેશભાઈ તમને ખબર છે, અશોકભાઈ તમને ખબર છે, રોહિતભાઈ તમને ખબર છે. મેં એક વિનંતી કરી હતી ગેનીબેનને, તો ગેનીબેન એવું કહેતા હતા કે ભાઈ મેં બંધારણ નહીં ઘડ્યું, પણ બોલ્યા તો તમે ને પેલા આગળ તો તમે આવ્યા હતા ને, તમે બોલ્યા હતા ને. તો બધા બનાસકાંઠાના ઠાકોર સમાજના જે આગેવાનો બધું બંધારણ કર્યું હશે, બરાબર છે, બંધારણ કર્યું. ઘણા બધા એવા ઠાકોર સમાજમાં ઘણા બધા એવા કુરિવાજો હતા.
મારા ગામમાં દારૂ ચાલુ હતો, મેં કીધું ડીજે ચાલુ હશે.
मैं सुना नहीं, क्या? जोर से बोल, मैं जरा कम सुनता हूँ, जोर से बोल।
મારા ગામમાં દારૂ ચાલુ હતો, મેં કીધું ડીજે ચાલુ હશે.
ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર પરિવારને આ ઠાકોર સમાજની બહાર.
ये बड़ी अच्छी बात कही आप।
હા, તો સારું છે સમાજ બહાર કર્યો. કદાચ હું એના ઘરમાં રહેતો હતો, આજનો શિયાળો ઠરી જગે.
મને મારી હાહુની સોગંદ, બસ જે બોલીશ ને બધું હાસુ બોલીશ, પણ પહેલા તમે આ વિડીયો જુઓ.
ઠાકોર સમાજની અંદર જે પણ બંધારણ કરવામાં આવ્યા હતા એમાં ક્યાંય રાસ ગરબાનો પ્રોગ્રામ ના કરવો કે લગન ગીતનો પ્રોગ્રામ ના કરવો, આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. ઓનલી ફોર એ લોકોએ ડીજે ઉપર પ્રતિબંધ મૂક્યો છે. તો કોઈ જગ્યાએ રાસ ગરબા કે લગન ગીતનો પ્રોગ્રામ ના કરવો, આનું બંધારણ કર્યું જ નથી, એટલે અમે એ બંધારણ તોડ્યું નથી, બરાબર છે? તો પહેલા તમે બંધારણને જાણો અને સમજો, પછી કોઈ વાતમાં ઇન્ટરેસ્ટ લો.
આ બેન જે બોલી રહ્યા ને એ હોય 100% હાસું છે. હું આ બેનની હારે જ છું. ચમ કે આ લોકો બંધારણ કરે ને એમાં સોખવટ જ કરતા નથી. ચમ કે લગ્નમાં ડીજે વગાડવાની ના પાડી, રાસ ગરબાની તો કોઈ વાત જ થઈ નથી. અને હા, ડીજે માં રાસ ગરબામાં ઘણો બધો ફરક છે. અને જો તમને લોકોને ખબર ના હોય ને તો શીખો એપ ડાઉનલોડ કરો. અને આ કાલ ઉઠીને આપણા તો આ પ્રોગ્રામ છે, આપણે લગ્ન નહીં, આપણે ઘઘણું છે. તમને ઘઘણાનું કોઈ વાત જ નથી. લગ્નમાં ડીજે ની વાત કરી છે, ઘઘણામાં તો ચાલુ છે. હા, અને પાછા કોઈ ઘઘણામાં આવો ને એમ રાતે બધા નાગિન ડાન્સ કરવા, તો એક આજે છોકરી જોતા આવજો, નકર રાતે તમે નાગિન ડાન્સ ને એવું બધું કરીને નાહી જાઓ તો વહેલા મારે ઘઘણું કંદર લઈને જાવ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी, और कुछ लोग मनोरंजन भी करवाते हैं।